ઘોઘાનાં જુના પાદરા ગામના વળ ઉકેલ પ્રશ્ન લઈને વારંવાર રજૂઆત કરવા છતાં પણ પ્રશ્નનું નિરાકરણ નહીં આવતા ફરી એક વખત જાગૃત નાગરિકે જિલ્લા પંચાયત ખાતે રજૂઆત કરી આત્મવિલોપનની ચીમકી આપી. ઘોઘાનાં જુના પાદરા ગામે છેલ્લા ઘણા સમયથી વિવિધ પ્રશ્નો પડતર રહ્યા છે, જેનો ઉકેલ આવતો નથી. જેના અનુસંધાને અજયભાઈ નામના જાગૃત નાગરિક દ્વારા વારંવાર તંત્રમાં લેખિતમાં રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં પણ આજ દી સુધી પ્રશ્ન હલ થયો નથી, કારણ કે ગામના સરપંચ દ્વારા ગોળ ગોળ જવાબ આપવામાં આવે છે અને પ્રશ્નોને ઉડાવી દેવામાં આવતા હોય. જેના અનુસંધાને અજયભાઈએ જિલ્લા પંચાયત ખાતે નાયબ જિલ્લા વિકાસ અધિકારીને ફરી એકવાર ગામના વિવિધ પ્રશ્નોના નિરાકરણ અર્થે લેખિતમાં રજૂઆત કરી.
સભ્યોએ કે કોઈ એવું કીધું કે આ ભાઈ એના સસરા વહીવટ કરે ત્યાં પંચાયતમાં કોઈ જગ્યાએ ત્યાં એની બદલે સાઈન કરતા હોય કે એવું કાંઈ તમારા ધ્યાને છે?
નહીં સાહેબ, એવું વહીવટ કરે છે, સહી નથી કરતા. સહી અમારે કરાવી છે.
વહીવટ એટલે કઈ રીતે? હું એમ કહું છું.
જો સાહેબ કે મેં અરજી કરી.
આપણે મૌખિક, જો સરકારમાં કઈ મૌખિક આપણે કહેવાય નહીં, જે હોય તમારે લેખિત અપાય. તમારે જે કામ હોય ને એ લેખિત જ અપાય અને તલાટી મંત્રીને અપાય, સરપંચને હું કામ આપવું પડે?
ઇન્વોલ્વ કરેલી આ બાબતમાં કે મહિલાઓ સાથે જે એને વર્તન કરેલું, જે સરપંચના સસરા એને એવું કીધેલું કે તમે ગામ મૂકીને વ્યા જાઓ, જ્યાં પાણી આપે ને ત્યાં વ્યા જાવ કે, બરોબર. આની પહેલાં જે એને વર્તન કરેલું છે, જો આની પહેલાં સાહેબ આ સરપંચે સાહેબ વિડીયો બતાવો, મહિલાઓ સાથે કેવું વર્તન
કોઈ ગ્રામ સભા એ વસ્તુ અલગ છે. ગ્રામ સભા.
મારું નામ અજયભાઈ કાનજીભાઈ ગોયલ છે. હું ઘોઘા તાલુકાના જૂનાપાદર ગામનો રહેવાસી છું.
અજયભાઈ, શું પ્રશ્ન છે અને કઈ જગ્યાએ અત્યારે તમે આવ્યા છો?
શું રજૂઆત કરી છે?
રજૂઆત એક જ છે સાહેબ કે પંચાયતમાં 8થી 9 મેં અરજીઓ કરેલી છે, પછી તલાટી મંત્રીને કરેલી છે, ટીડીઓને કરેલી છે અને જિલ્લા વિકાસ અધિકારીને કરેલી છે, પણ આજ દિન સુધી એક પણ અરજીનો જવાબ મને મળેલો નથી. તો 2 દિવસ પહેલાં મેં ડીડીઓ સાહેબને એક અરજી કરેલી છે લેખિતમાં કે સાહેબ મને આજ દિન સુધી કોઈ પણ અરજીનો નિકાલ કરીને આપેલો નથી. તે બાબતે ડીડીઓ સાહેબને મેં આપ્યું, એટલે ડીડીઓ સાહેબે મારી રૂબરૂમાં જ તે મંત્રીને ફોન કરેલો. એટલે એ બાબતે આજે મંત્રી સાહેબ અમારા ગામમાં તપાસ કરવા આવેલા, ગટર બાબતનો પ્રશ્ન હતો. એટલે એ ગટરના પ્રશ્ન જો ચકાસણી કરવા મંત્રી સાહેબ આવેલા. મંત્રી સાહેબે રાઘવભાઈ ઉકાભાઈ ધામેલિયાને બોલાવેલા. રાઘવભાઈ ઉકાભાઈ ધામેલિયા જે અમારા ગામના કોઈ વહીવટદાર કે સભ્ય કોઈ પણ જાતનું કામ કરતા નથી, એ સભ્ય છે એ વાળુકડ ગામના છે. તો અમારા સરપંચ છે દીપિકાબેન અનિલભાઈ ધામેલિયા. અમને સાહેબ વારંવાર મેં રજૂઆત કરેલી છે, છતાંય કોઈ પણ અરજીનો નિકાલ આવેલો નથી. અને એક જ વસ્તુ મને કહેવામાં આવે છે કે તારે પંચાયતમાં નહીં આવવાનું, તારે કોઈ પણ બાબતનો પ્રશ્ન લઈ તારે વહીવટ નથી કરવાનો, એ અમે વહીવટ કરશું. તે બાબતે આજે રાઘવભાઈ ઉકાભાઈ ધામેલિયા મારી સામે બોલાચાલી કરેલી.
ગટર બાબતના પ્રશ્નમાં મન ફાવે તેવું મારી સાથે ગેરવર્તન કર્યું. એમના મારી આગળ વીડિયો છે. જો આ સરપંચને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો આવતીકાલે 11 વાગે હું મારા ગામના શમશાને આત્મવિલોપન કરવા જવાનો છું.
કયું ગામ?
જૂના પાદર ગામે.
કેટલા જણા જાશો?
હું એક જ આત્મવિલોપન કરવાનો છું સાહેબ. મેં ગામના વિકાસ માટે આ કાર્ય ઉપાડેલું છે અને જો આ કાર્યને ઝુંબેશ નહીં પૂરો કરે અને આ લોકો ધ્યાન નહીં આપે તો આવતીકાલે 11 વાગે હું આત્મવિલોપન કરવાનો છું.